નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરના પ્રતાપગઢના ખેડૂતે પાણીની પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર જોડાણ ફીટ કરી 1,25,000ના પાણીની ચોરી કરી તેવી ફરિયાદ ગાગોદર પોલીસમાં નોંધાઈ. રાપર તાલુકાના પ્રતાપગઢ ગામ પાસે માર્ગની બાજુએથી પસાર થતી રાપર જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર જોડાણ મેળવી પાણી ચોરી કરતા એક ખેડૂત વિરુદ્ધ રૂપિયા 1,27,737ની પાણી ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. રાપર જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાઇપલાઇનમાંથી માણાબા, કુંભારિયા, પેથાપર વગેરે ગામમાં પાણી પૂરું પાડવામાં આવે છે. આ ગામમાં પીવાનું પૂરતું પાણી ન મળતા સરપંચે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી હતી, જેથી પાણી પુરવઠાની ટીમે આ લાઇનની તપાસ હાથ ધરી હતી. તેવામાં પ્રતાપગઢથી કુંભારિયા માણાબા તરફ જતી 200 મિલીમીટર વ્યાસની પાઇપલાઇનમાં કોઈએ ગેરકાયદેસર જોડાણ મેળવ્યું હોવાની શંકા ગઈ હતી. પ્રતાપગઢના હરિબીજલ કોળીએ આ લાઇનમાં ગેરકાયદેસર જોડાણ મેળવી પોતાની તળાવડીમાં પાણી ભરતો હોવાનું ધ્યાને આવ્યું હતું. આ ખેડૂતે પોતાના ખેતરમાં પાકને પાણી આપવા પાણીનો સંગ્રહ કરવા માટે તળાવડી બનાવી હતી, જેમાં આ ગેરકાયદેસરના જોડાણ થકી પાણી ભરવામાં આવતું હતું. આ ખેડૂતે 10 દિવસમાં રૂપિયા 1,27,737ની સરકારી પાણીની ચોરી કરી હતી. નાયબ કાર્યપાલક ઇજનેર જિગ્નેશકુમાર કનૈયાલાલ કપાસિયાએ આ ખેડૂત વિરુદ્ધ ગાગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.